નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત કોમન એડમિશન સર્વિસ અથવા તો GCAS વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે. તો જે પણ વિદ્યાર્થી ધોરણ બાર પાસ પછી વિવિધ કોર્સ કરવા માંગે છે તેને આમાં REGISTRATION કરવું ખાસ જરૂરી છે. REGISTRATION કરશો તો જ તમને એડમિશન મળવા પાત્ર થશે આગળના વિવિધ કોર્સમાં. તો મિત્રો, Gujarat common admission service portal આ વર્ષથી શરૂ થઈ ગયેલું છે. તો મિત્રો, આ વર્ષથી જે REGISTRATION માટે ખાસ ધ્યાન રાખશો. સૌપ્રથમ ગૂગલની અંદર સર્ચ કરશો GCAS registration. Search કરવાની સાથે જે પહેલી જ જે સાઇટ આવી જશે તેના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરવાની સાથે આ રીતે જે છે સાઇટ ઓપન થશે. ત્યારબાદ જો તમારી પાસે ઓલરેડી રજિસ્ટર હોય તો ઓલરેડી રજિસ્ટર, જો ના હોય તો પહેલી વાર જ કરતા હોય તો એપ્લાય નાવ ઉપર ક્લિક કરશો. એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે ડેશબોર્ડ જોવા મળશે. અને મિત્રો, આ જે ફોર્મ ભરો છો તેમાં ખાસ ધ્યાન રાખશો, કોઈ પણ પ્રકારની મિસ્ટેક ન થાય. ઓકે, તો સૌપ્રથમ મિત્રો અહીંયા જે સિલેક્ટ કરવાનું છે કે કોર્સ જે આફ્ટર ટ્વેલ્થ કે આફ્ટર ગ્રેજ્યુએશન. ઓકે, તો સૌપ્રથમ તો જે પણ વિદ્યાર્થી મિત્રો બાર પાસ છે તે સિલેક્ટ કરશે આફ્ટર ટ્વેલ્થ અથવા તેને ઇક્વિવેલન્ટ. ત્યારબાદ તેઓને જે નામ નાખવાનું છે તે લાસ્ટ જે માર્કશીટ છે, એટલે કે બારમાની જે માર્કશીટમાં જેવી રીતે નામ છે તેવી રીતે નામ નાખશો. ત્યારબાદ તેઓની જન્મ તારીખ નાખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો કેટેગરી અલગ અલગ કેટેગરી છે, જનરલ છે, એસઈબીસી છે, એસસી છે, એસટી છે અને ઈડબ્લ્યુએસ. મિત્રો, જનરલ કેટેગરીના વિદ્યાર્થીને કોઈ પ્રોબ્લેમ નથી, તે ડાયરેક્ટલી નાખી અને તે સબમિટ કરી શકે. પણ ઈડબ્લ્યુએસ સોરી જે એસઈબીસી અથવા તો ઓબીસી તરીકે ઓળખવામાં આવે છે તે વ્યક્તિને ફોર્મ ભરવા માટે તેઓને નોન ક્રિમિનલ અને જાતિનો દાખલો આ બંને કઢાવી લેવો ખાસ જરૂરી છે. ત્યારબાદ એસસી એસટી વાળાને પોતાનું જાતિનું પ્રમાણપત્ર, એસટી વાળાને પણ જાતિને અને ઈડબ્લ્યુએસ વાળાને પણ તેઓનું જાતિનું પ્રમાણપત્ર કઢાવવું જરૂરી છે. ઓકે, તે જે પણ કેટેગરી આવતી હોય તે સિલેક્ટ કરી દેશો. ત્યારબાદ તમારે તમારે જે પણ જાતિ હોય, ઓકે, તે મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ, ઓકે, ટ્રાન્સજેન્ડર હોય તો તે સિલેક્ટ કરવાનું રહેશે. ઓકે, ફિમેલ હોય તો ફિમેલ સિલેક્ટ. ત્યારબાદ મિત્રો તમારું જે પણ એક્ટિવ મેલ આઈડી છે તે જ નાખશો. જે મેલ આઈડી છે તેના ઉપર ઓટીપી આવશે અને તમારા રજિસ્ટર જે મોબાઈલ નંબર છે તેના પર ઓટીપી આપી ગેટ ઓટીપી પર ક્લિક કરવાની સાથે બંને ઓટીપી આવશે, તે ઓટીપી નાખી અને સબમિટ ઉપર ક્લિક કરવાની સાથે તમારા જે પણ રજિસ્ટર મેલ આઈડી છે તેના ઉપર એક REGISTRATION નંબર અને એક તમારે પાસવર્ડ આવી જશે. એના થ્રુ તમારે પાછું આ જે પોર્ટલ છે તેના ઉપર લોગિન કરવાનું રહેશે. તો લોગિન માટે તમને આ રીતે જોવા મળશે. તો મિત્રો લોગિન કરવા માટે સૌપ્રથમ તો એ યુઝર નેમ, તો તમારા મેલ આઈડી ની અંદર યુઝર નેમ આવ્યો હશે તે યુઝર નેમ અહીં નાખી દેશો. ત્યારબાદ અહીંયા પાસવર્ડ, પાસવર્ડ પણ તમારે મેલ આઈડી ની અંદર આવી ગયો છે. તો અહીંયા પાસવર્ડ જે કેપિટલમાં હોય તો કેપિટલમાં નાખવાનું, જો સ્મોલમાં હોય તો સ્મોલમાં નાખી અને ત્યારબાદ અહીંયા નીચે કેપ્ચા કોડ છે. ઓકે, તો કેપ્ચા કોડ પણ ભરી દેશો. ત્યારબાદ સાઇન ઇન બટન છે તેના ઉપર ક્લિક કરશો. સાઇન ઇન કર્યા પછી આ રીતે તમને ડેશબોર્ડ જોવા મળશે. તો તેમાં નીચેની સાઈડ જશો તો અત્યારે ખાલી જે જે પ્રોફાઇલ છે તે જ આપણે અપડેટ કરવાનું છે. તો એ પ્રોફાઇલ જે છે તેના ઉપર ક્લિક કરશો. પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે તમારો જે પણ કોર્સનો ટાઈપ કયો છે, એપ્લિકેશન નંબર શું છે, એપ્લિકન્ટનું નામ શું છે, ડેટ ઓફ બર્થ શું છે, મોબાઈલ નંબર. ત્યારબાદ મિત્રો અહીંયા ફાધર નેમ નાખવાનું રહેશે, ત્યારબાદ મધર નેમ, પેરેન્ટ્સના મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને નંબર ઓફ ભાઈ બહેન કેટલા છે તે નાખવાના રહેશે. ત્યારબાદ જે પણ કેટેગરી હોય, મિત્રો આમાં ખાસ ધ્યાન રાખશું, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આમાં મિસ્ટેક કરતા હોય છે કે ભાઈ જનરલ, એસઈબીસી અને એસસી એસટી. ઓકે, તો આમાં તમારે જે પણ કેટેગરી લાગુ પડતી હોય તે જ સિલેક્ટ કરશો. ઓકે, ધારો કે જે ઘણા વિદ્યાર્થી એસઈબીસીના વિદ્યાર્થી હોય તો જે છે પોતાના સર્ટિફિકેટ અત્યારે ડાઉનલોડ ના અથવા તો મેળવવું ના હોય તો શું કરે? જનરલ સિલેક્ટ કરે. ઓકે, તો જનરલ કરવાની સાથે તમારે મેરિટની અંદર ઘણો બધો ફેરફાર થઈ જશે. ઓકે, તો આપણે જે પણ એસઈબીસીના સ્ટુડન્ટ છે તે એસઈબીસી સિલેક્ટ કરે, એસસી વાળા એસસી, એસટી વાળા એસસી. ઓકે, આના જે પણ દાખલા હોય છે, ઓકે, તો એસઈબીસી વાળાને હશે તો એક નોન ક્રિમિનલ અને જાતિનો બંને દાખલા તમારે કઢાવવાનો રહેશે. ત્યારબાદ જે છે જે કાસ્ટ સર્ટિફિકેટ છે અથવા તો જાતિનો દાખલો છે તે જાતિનો દાખલો કઈ તારીખે ઇસ્યુ થયેલો છે અને તેના સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ નોન ક્રિમિનલ છે તે કઈ તારીખે કઢાવેલું છે અને તે પણ અહીંયા અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ, ડિસેબિલિટી હોય તો યસ અથવા તો ના હોય તો નોન ઉપર સિલેક્ટ કરી દેશો. ત્યારબાદ નેશનાલિટી, જે પણ નેશનાલિટી છે તે સિલેક્ટ કરશો. ત્યારબાદ તમે જો શહેરી વિસ્તારમાં રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરશો અને ગામડાના વિસ્તારમાં રહેતા હોય તો રૂરલ સિલેક્ટ કરશો. ત્યારબાદ મિત્રો તમારો જે પણ રિલિજન હોય, હિન્દુ, મુસ્લિમ, ઓકે, જે પણ હોય તે સિલેક્ટ કરશો. ત્યારબાદ માઇનોરિટી હોય તો યસ કરવાનો અથવા તો તેમાં કંઈક પણ ટિક કરવાનું રહેશે નહીં. ત્યારબાદ આધાર કાર્ડ નંબર, નેમ છે, આધાર કાર્ડમાં જે રીતે નામ છે તે રીતે સેમ ટુ સેમ નામ નાખી દેશો. ત્યારબાદ તમારો અહીંયા એડ્રેસ, ઓકે, ત્યારબાદ તમારો જે પણ જિલ્લો લાગુ પડતો હોય તે જિલ્લો સિલેક્ટ કરશો. અહીંયા તાલુકો, સોરી, અહીંયા સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, જે પણ તમારું સ્ટેટ હોય તે સ્ટેટ સિલેક્ટ કરશો. ત્યારબાદ તમારો જે પણ જિલ્લો હોય તે જિલ્લો સિલેક્ટ કરશો, તાલુકો હોય તે તાલુકો સિલેક્ટ કરશો. ત્યારબાદ તેનો જે પિનકોડ છે તે નાખી અહીંયા જે બંને જો સેમ હોય તો અહીંયા ટીક માર્ક કરી દેશો, એટલે કે જે પણ પરમેનન્ટ એડ્રેસ અને કરંટ એડ્રેસ એટલે પ્રેઝન્ટ એડ્રેસ બંને સેમ આવશે. સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાની સાથે તમારી જે પણ ડિટેલ છે તે સેવ થઈ જશે. ત્યાર પહેલા આપણે ફોટો અપલોડ કરવાનો રહેશે અને એક સાઇન જે છે તે પણ અપલોડ કરવાની રહેશે. ઓકે, તો આટલી વસ્તુ તમારે અત્યારે કરવાની છે. ત્યારબાદ મિત્રો આના પછી જે જે અપડેટ આવશે, ઓકે, ત્યારે એકેડેમિક ડિટેલ, choise filling પણ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે payment કરી અને લાસ્ટમાં તમારે એપ્લિકેશન સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ સૌથી છેલ્લે તમને એલોટમેન્ટ જે લેટર મળશે, એટલે કે તમને કઈ જગ્યાએ એડમિશન મળવા પાત્ર છે અથવા કઈ જગ્યાએ મળ્યું, ઓકે, તે અહીંથી તમને મેળવી શકો છો. ઓકે મિત્રો, તો આ રીતે ગુજરાત કોમન એડમિશન સર્વિસમાં તમારે REGISTRATION કરવાનું છે. ઓકે મિત્રો, તો આપણા બધાનો ખૂબ ખૂબ આભાર. Thanks to video, have nice day.